દેત્રોજ તાલુકામાં આવેલી આ દેત્રોજ તાલુકા પંચાયત કચેરી છે, જ્યાં આગળ ભગાપુરા ગામના સોલંકી લખુભા ભવાનસિંહ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસથી પ્રતિક ઉપવાસનું આંદોલન કરી રહ્યા છે, જેની આપણે વ્યથા સાંભળીશું અને ભ્રષ્ટાચાર બાબતે એમનું શું કહેવું છે. લડત ભ્રષ્ટાચારની જ છે અને ભ્રષ્ટાચારની અંદર લાગતા વળગતા કોઈપણ અધિકારીઓ, તંત્ર એક્શન નથી લેતી, જેના અનુસંધાને પ્રતિક ઉપવાસનું આંદોલન શરૂ કરેલ છે. જે આપણે લખુભા ભવાનસિંહ અહીંયા આ છાવણી છે, એ છાવણીની અંદર પોતાના ઉપવાસ ચાલુ કરીને રાખેલા છે અને તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી એમને લેખિતમાં જાણ કરેલ છે કે હું ચોવીસ કલાકના રેગ્યુલર ઉપવાસ કરીશ, જે બાબતે લેખિતમાં જાણ કરી છે અને મંજૂરી આપશે કે નહીં આપે એ તો નથી ખબર, પણ હવે આપણે લખુભા ભવાનસિંહ સોલંકીની જે વાત છે એ સાંભળીશું. હા, તો લખુભા, કેટલા ટાઈમથી આપણું આંદોલન અને આ બાબતે આપનું શું કહેવું છે જે અમારા દર્શકોને જણાવો.
સોલંકી લખુભા ભવાનસિંહ, સરપંચ વિરુદ્ધમાં ચાર દસ ત્રેવીસથી મારું એલિગેશન ચાલુ છે. ડીડીઓ સાહેબને અને અન્ય અધિકારીઓશ્રીને લેખિતમાં ત્રેવીસ એક ચોવીસનો ટીડીઓ સાહેબે સરપંચના બચાવમાં અહેવાલ મોકલતા મારી અરજી દફતરે કરવામાં આવેલી. ત્યારબાદ ચાર છ ચોવીસે મેં વકીલ મારફત, હાઈકોર્ટના વકીલ મારફતે ડીડીઓ કલેક્ટરને નોટિસ અપાયેલી કે ભાઈ, અમારી અરજી દફતરે કરવાનું કેમ, રિપોર્ટ તાલુકાનો ખોટો આવેલો છે, એટલે અમારી અરજી ખોટી દફતરે કરવામાં આવી છે. એટલે અમે હાઈકોર્ટના વકીલ થ્રુ નોટિસ આપેલી. ત્યારે નોટિસમાં ડીડીઓ સાહેબે જણાવેલ નોટિસના જવાબમાં વકીલને કે આ તાલુકા પંચાયતનો અહેવાલ જે સરપંચને ભ્રષ્ટાચાર નથી કર્યો એવો આવતા અમે અરજી દફતર કરેલ છે. ત્યારબાદ અમે હાઈકોર્ટમાં નવ બાર ચોવીસ હાઈકોર્ટમાં અપીલ દાખલ કરેલી અને ઓગણીસ બાર ચોવીસના હાઈકોર્ટે ઓરલ ઓર્ડર આપેલો છે કે આ વિષયને, આ અરજીને અનુસંધાને જે અધિકારીએ ગ્રાન્ટ આપી છે, જે અધિકારીએ કામના સર્ટિફિકેટ આપ્યા છે, તે અધિકારી તપાસને પ્રભાવિત કરે છે. એટલે આ તપાસ કલેક્ટર કક્ષાએના અધિકારી કરે એવો હાઈકોર્ટનો ઓગણીસ બાર ચોવીસનો હુકમ થયેલો છે. અમો તારીખ ત્રણ ત્રણ પચીસના કલેક્ટર સાહેબ જોડે રૂબરૂ લેખિતમાં ગયેલા ચર્ચા બાબતે ગયેલા મુદ્દાએ અને કલેક્ટર સાહેબ જોડે મેં ચર્ચા કરેલી કે સાહેબ, આ હુકમ હાઈકોર્ટનો આપના ઉપર થયેલો છે, તો તપાસ બાબતે આપ શું કરશો? ત્યારે કલેક્ટર સાહેબ મને મૌખિકમાં જણાવેલ કે હું જિલ્લા વિકાસ અધિકારીને આ બાબતે લખું છું તપાસ કરવા. પણ છતાંય આજની તારીખ સુધી કોઈ નકલ રવાના મને મળી નથી કે કલેક્ટર સાહેબે કોઈને સૂચના કરી હોય આ બાબતે તપાસ કરવાની. એટલે ના છૂટકે હું તારીખ આઠ ચાર પચીસે પ્રાંત, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, પોલીસ સચિવ, સીએમ, કલેક્ટર, ડીડીઓ આ બધાને મેં લેખિતમાં જણાવેલ કે ભાઈ, હું તારીખ પાંચ પાંચ પચીસથી મારા પ્રતિક ઉપવાસ હું દેત્રોજ તાલુકા કચેરી ખાતે શરૂ કરીશ. આવું હું જણાવી અને તારીખ પાંચ પાંચ પચીસે મેં લેખિતમાં ટીડીઓ સાહેબને રજૂઆત કરી અને મારા પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે. પણ તારીખ એકવીસ સુધી મને સાંભળવામાં ન આવતા તારીખ એકવીસે મેં ટીડીઓ સાહેબને લેખિતમાં જણાવેલ કે બાવીસ તારીખથી હું મારા ચોવીસ કલાકના ઉપવાસ આંદોલન હું ચાલુ કરીશ અને જો પાંચ છ તારીખે મને ન્યાય નહીં મળે તો હું મારા આમરણાંત ઉપવાસ પાંચ છ તારીખથી પાંચ છ પચીસના રોજ હું મારા આમરણાંત ઉપવાસ ચાલુ કરીશ. અને જો મારે મને તબિયત બગડે કે કંઈ થાય તો તાલુકામાંથી જે અહેવાલ સરપંચને બચાવમાં જે અધિકારીઓએ રજૂ કર્યો છે તે અધિકારીઓની જવાબદારી બને એવી મેં લેખિત રજૂઆત ટીડીઓ સાહેબને કરી અને આજ બાવીસ પાંચ પચીસે મારા ચોવીસ કલાકના ઉપવાસ આંદોલન મેં ચાલુ કર્યું છે.
દેત્રોજથી દાનસંગ ઠાકોર.